તો વાત કરીએ સુરતની, તો સુરત જિલ્લાના ઓલપાડ અને હાંસોટ તાલુકાના ગામડાઓમાંથી પસાર થનારી પાવર ગ્રીડ કોર્પોરેશન લિમિટેડની વીજ લાઇન અંગે અસરગ્રસ્ત ખેડૂતોની મિટિંગ યોજાઈ હતી. આનંદ આશ્રમ ભાદોલ ખાતે યોજાયેલી આ મિટિંગમાં આગામી રણનીતિ અંગે ચર્ચા કરવામાં આવી હતી. ત્યારે સુરત જિલ્લા ખેડૂત સમાજના પ્રમુખ પરિમલ પટેલે છેલ્લા દોઢ વર્ષથી ચાલી રહેલા આંદોલન વિશે માહિતી આપી હતી. ખેડૂત આગેવાનોએ જણાવ્યું કે આંદોલન હવે વીજ ટ્રાન્સમિશન જે છે આ વીજ ટ્રાન્સમિશન કંપનીથી આગળ વધી અને સરકાર સામે થઈ રહ્યું છે. તેમણે ખેડૂતોને મહાસંમેલન અને ટ્રેક્ટર રેલી માટે તૈયાર કર્યા છે અને જણાવ્યું હતું. ત્યારે ગુજરાત ખેડૂત સમાજના પ્રમુખ જયેશ પટેલે કેન્દ્ર અને રાજ્ય સરકાર ઉપર આક્ષેપો કર્યા છે. તેમણે જણાવ્યું કે સરકાર અદાણીને ફાયદો કરાવવા માંગે છે. તેમણે ખેડૂતોને સંગઠિત થઈને લડવા માટે આહવાન કર્યું છે. ત્યારે ખેડૂત અને સહકારી આગેવાન દર્શનભાઈ નાયકે સહકારી સંસ્થાના વર્તમાન આગેવાનોની ટીકા કરી હતી. તેમણે જણાવ્યું કે આજના આગેવાનો ખેડૂતોની મુશ્કેલીની સમયે મૌન સેવે છે. ત્યારે દક્ષિણ ગુજરાતના પ્રમુખ રમેશભાઈ પટેલે ખેડૂતોને પાવર ગ્રીડ કોર્પોરેશનના અધિકારીઓને પોતાની જમીનમાં પ્રવેશ ન આપવા સૂચના આપી હતી.
ગુજરાત ખેડૂત સમાજના નેજા હેઠળ જે રીતે સુરત જિલ્લામાંથી વિવિધ રીતે લગભગ પાંચથી છ જે લાઇન જાય છે એની સામે છેલ્લા દોઢ વર્ષથી સુરત જિલ્લા ખેડૂત સમાજ જે લડત ચલાવી રહ્યું છે અને ખેડૂતોને જે અન્યાય કરવામાં આવે છે, સરકારની જે નીતિ છે, કંપનીની જે નીતિ છે અને એના અનુસંધાનમાં મોંઘી જમીન અને ફળદ્રુપ જમીન પચાવી પાડવાનું જે કાવતરું છે એની સામે લડત ચલાવી રહ્યા છે. એના ભાગરૂપે આજે ઓલપાડ ખાતે, આ ભાડોલ આશ્રમ ખાતે ઓલપાડ તાલુકાના બાવન ગામમાંથી જે લાઇન પસાર થવાની છે એના ખેડૂતો મોટી સંખ્યામાં ભેગા થયા હતા અને એક લડત ચલાવવાનું નક્કી કરવામાં આવ્યું છે. આવનારા દિવસોમાં સુરત ખાતે ખેડૂતોની ટ્રેક્ટર રેલીના સાથે સુરત કલેક્ટર ઓફિસોનો ઘેરાવ કરવાનો લગભગ દસથી પંદર હજાર ખેડૂતો સુરતનો આજે આવનારા દિવસોમાં ઘેરાવ કરવાની રણનીતિ.
અ, સુરત જિલ્લાના ભાદોલ ગામમાં આજે ઓલપાડ તાલુકાના અને માંગરોળ, કામરેજ, બારડોલી, પલસાણા તાલુકાના ખેડૂતો મોટી સંખ્યામાં ભેગા થયા હતા. અ, ખેડૂતોમાં એક આક્રોશ છે કે જ્યારે કલેક્ટરે અને એઝ અ ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ અમને એક ફોર્મ્યુલા આપી છે અને એના અનુસંધાનમાં પાવરગ્રીડ કંપનીએ જ્યારે અમને પેપર પર લખીને આપ્યું છે કે આટલું વળતર ચૂકવવા પાત્ર છે અને જેના આધારે ખેડૂતોએ ફાઉન્ડેશનના કામો થવા દીધા છે, આજે એ વાત પરથી જ્યારે પાવરગ્રીડ ફરી જાય છે અને સરકાર પણ મુક્ત દર્શક બનીને જોયા કરે છે કે સુરત જિલ્લામાં જ્યારે આટલી મોટી અરાજકતા સર્જાઈ રહી છે, પાવરગ્રીડને હુકમ કલેક્ટરનો મળ્યા પછી પોતે છાપીને આપ્યા પછી જ્યારે પોતાના વળતરમાંથી ફરી જાય છે તો ખેડૂતોમાં એક આક્રોશ જોવા મળ્યો છે કે સરકાર શું કરે છે. જ્યારે પોલીસ અ, દોઢ વર્ષ પહેલાં અ, માંડવી તાલુકા